નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટને ફરી બોમ્બથી ઉડાવવાની ધમકીભર્યો ઇમેલ મળ્યો. હું શેતાનનું સંતાન છું, મેં બોમ્બ પ્લાન્ટ કર્યો છે. અમદાવાદ એરપોર્ટને ફરી બોમ્બથી ઉડાવવાનો ધમકીભર્યો ઇમેલ મળ્યો. લખ્યું, લોહીલુહાણ ખેલ રોકવા તમારી પાસે 24 કલાક છે. અમદાવાદ એરપોર્ટ પર સિક્યુરિટી ઇન લાઇન ડિપાર્ટમેન્ટમાં સિનિયર સ્ક્રીનર તરીકે ફરજ બજાવતા રવિકાંત ભારદ્વાજે ફરિયાદ નોંધાવી. ગઈકાલે તેઓ નોકરી પર હાજર હતા ત્યારે મોબાઈલ પર સિક્યુરિટી મેનેજર શૈલેષ કુરીલનો ફોન આવ્યો હતો. ફોન પર શૈલેષ કુરીલે જણાવ્યું હતું કે એરપોર્ટના ઈમેલ આઈડી પર એક બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેસેજ આવ્યો છે. evilterrorizer111@gmail.com પરથી ઈમેલ આવ્યો હતો. એરપોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતાની સાથે જ બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તેમજ એરપોર્ટ પર તૈનાત સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સહિતના જવાનોએ ચેકિંગ હાથ ધર્યું હતું. એરપોર્ટ પર તમામ ફ્લાઇટ એક એક ખૂણાનું ચેકિંગ સિક્યુરિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સિવાય પેસેન્જરોનું પણ ચેકિંગ કરાયું હતું. આખો દિવસ એરપોર્ટ પર સર્ચ ઓપરેશન ચાલ્યું, પણ કંઈ મળ્યું ન હતું. બોમ્બ થ્રેટનો ખોટો મેસેજ મળતાની સાથે જ એરપોર્ટ ઓથોરિટીએ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.